અરે ભાઈ, કેમ છો બધા મિત્રો? મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો ફરી નવો વીડિયો લઈને આવી ગયો છું. નવા વિડીયોમાં સ્વાગત છે. જો આ પથ્થરવાળી ટેકરી, આજનો ગેટ છે. જો આ ગેટ આવી રીતના છે. શંકર ભગવાનની મૂર્તિ. પાણી જરા આખું જોવો, પથ્થર ટાઈપની હે પાણી. જો આ પાણી નીતરે, પથ્થરવાળી ટેકરી છે. જુઓ, એ પથ્થરવાળી ટેકરી છે ને એમાંથી આ પાણી ઓલું થાય. શંકર ભગવાનની મૂર્તિ છે. જો આ પાણી, આ ગોળ ટાંકી, આ પીવાની ટાંકી. આ મવડાનું ઝાડ છે, મવડાનું ઝાડ છે. આ પીવાની ટાંકી જુઓ, મરાઠી ભાષામાં લખેલું છે. અહીંયા નીચે મૂર્તિ છે, જો મરાઠી ભાષામાં લખેલું છે. અહીંયા છે, ત્યાં છે એક મૂર્તિ. અહીંયા છે સાંઈબાબાની મૂર્તિ છે. મૂર્તિ અહીંયા છે. જુઓ. આ મરાઠીમાં લખેલું છે, ખબર પડે વાંચતા આવડે તો. એક મૂર્તિ ત્યાં છે, જુઓ.